જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા ટેસ્ટી અને હેલ્ધી આજે પાલકના પુડલા અને તેની સાથે લાલ ટમેટાની ચટપટી ગ્રીન ચટણી બનાવીએ. તો પુડલા બનાવવા પાલકને પાણીમાં સાફ કરી કોરી કરી લીધા પછી ઝીણી ચોપ કરી લેવાની. સાથે લીલી ડુંગળીના પણ ઝીણા સમારી ચોપ કરેલી પાલકમાં ઉમેરશું. હવે ચોપ કરેલા આદુ, મરચાં, લસણ અને બાઇન્ડિંગ માટે બેસન અને ક્રિસ્પીનેસ માટે ચોખાનો લોટ સાથે ઉમેરી મસાલામાં સફેદ તલ, અજમો, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, મીઠું, લાલ મરચું પાવડર બરાબર મિક્સ કરી લઈ અને ખટાશ માટે દહીં અને જોઈએ ને એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ પુડલા માટેનું બેટર બનાવી કન્સિસ્ટન્સી બેલેન્સ કરી લેવાની. કેપ્શનમાં આપેલા સામગ્રીના માપથી બનાવશો ને તો પાલકના પુડલા અને હવે બનતી ટમેટાની ચટણી એકદમ પરફેક્ટ જ બનશે. ચટણી માટે ગરમ પેનમાં તેલ ગરમ કરી તેમાં હિંગનો વઘાર કર્યા પછી આદુ, મરચાં, લસણના ટુકડા, શિંગદાણા ઉમેરવાના. થોડા એવા સાતળી લઈ સાથે ટમેટાના ટુકડા ઉમેરી ઢાંકણ ઢાંકી સોફ્ટ કરી લેવાના. એ પછી ટમેટાની છાલ અલગ કરી લઈ ઠંડા થયેલા મિશ્રણને જારમાં ઉમેર્યા પછી સમારેલી કોથમીર, મીઠું, લીંબુ અને ગોળ ઉમેરી બધું પીસ્યા પછી બનેલી લાલ ટમેટાની ગ્રીન ચટપટી ચટણી તૈયાર છે. તૈયાર થયેલા પાલક પુડલાના બેટરને થોડું એવું જોઈએ એ પ્રમાણે નોનસ્ટિક તવા પર લઈ અને એકદમ સરસ ફેલાવી દેવાનો. ગેસની મીડિયમ ફ્લેમ પર શેકાતા આ પુડલા ઉપર થોડા એવા સફેદ તલ છે ને તે ક્રિસ્પીનેસ અને લુક માટે સ્પ્રિંકલ કરી દેવાના. 1થી 2 મિનિટ એક સાઈડ શેકાયા પછી સાઈડ ચેન્જ કરી બીજી સાઈડ પણ શેકી લેવાનું. ગરમા ગરમ બનેલા પાલક પુડલાને બનાવેલી ટમેટાની ગ્રીન ચટણી સાથે પીરસો ને એટલે સવારે કે સાંજે ગમે ત્યારે મજા જ આવી જશે.